ત્યારે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાની કેબીએમ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન જાથાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે ચમત્કારથી ચેતોના શીર્ષક સાથે અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે અનેક પ્રયોગો દર્શાવીને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે જ ખૂબ ઉપયોગી માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. ત્યારે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા પણ ખાસ રીતે હાજર રહ્યા હતા. ત્યારે ચમત્કારો એ હાથની સફાઈ માત્ર હોય છે તેવું પુરવાર કરી જયંત પંડ્યાએ વિદ્યાર્થીઓને અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટેની અપીલ કરી હતી.
આજરોજ બરવાળા કેબીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં છાત્રાઓ છે એમાં અંધશ્રદ્ધા દૂર થાય, વૈજ્ઞાનિક અભિગમ આવે, દ્રઢ મનોબળ કેળવાય તેના માટે ચમત્કારથી ચેતો જનજાગૃતિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. વિજ્ઞાન જાથાનો આ કાર્યક્રમ દસ હજાર ને ઓગણપચાસમો છે. મુખ્ય હેતુ છે ચમત્કારના પાછળના રહસ્યની પોલખોલ કરવી. વિજ્ઞાનના ક્રિયાકારણના સંબંધ વગર કોઈ ઘટના બનતી નથી. હાથ ચાલાકી, ગોઠવણ, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન એના જે પ્રયોગો છે એનું નિદર્શન કરીને શીખડાવી દેવામાં આવ્યા છે. એકના ડબલ કઈ રીતે થાય થાય, માથામાં અગ્નિ કેમ મુકાય છે, સગડી કેમ મુકાય છે, ઉકાળતા તેલમાં પૂરી કેમ તળાય છે, હાથમાંથી કંકુ કેમ નીકળે છે, આરપાર જીભની આરપાર ત્રિશૂળ કેમ લગાય, એના પાછળના રહસ્યોની જાણકારી આપી અને વિદ્યાર્થીનીઓને ખાસ કરીને વૈજ્ઞાનિક સમજ આપવામાં આવી છે. જાથા છે દેશભરમાં કામ કરે છે. અમારો મુખ્ય હેતુ છે પોતે પોતાનો પરિવાર છે એ ખાસ કરીને અંધશ્રદ્ધામાંથી દૂર રહે અને કોઈ આવા લેભાગુઓથી છેતરાય નહીં અને એની ચમત્કારમાં કોઈ માનસિકતા પ્રિયના કારણે પોતે આર્થિક બરબાદી ન થાય તે માટેનો જાગૃતિ કાર્યક્રમ હતો. અમને ગર્લ્સ હાઈસ્કૂલ બરવાળામાં સુંદર વ્યવસ્થાના કારણે અને ખાસ કરીને દીકરીએ ખૂબ જ ઉત્સાહિત થઈ અને કાર્યક્રમમાં ભાગ લીધો છે. અમે આ સંસ્થાને, આચાર્યને અને સ્ટાફ અને છાત્રાઓને અભિનંદન આપીએ છીએ.